મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું કે ગઈકાલે ભારતના અનેક ભાગોમાં મોક ડ્રીલનું આયોજન થયું હતું, પરંતુ મોક ડ્રીલના ટાઈમમાં ગુજરાતના અનેક વિસ્તારમાં ફેરફાર પણ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં 18 જિલ્લામાં મોક ડ્રીલનું આયોજન હતું. મોક ડ્રીલના ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો. પૂર્વ ગુજરાતના 7 જિલ્લામાં સાંજે 7:30થી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ કરવાનું આયોજન. પશ્ચિમ ગુજરાતના 5 જિલ્લામાં 8થી 8:30 સુધી બ્લેકઆઉટ કરવાનું આયોજન. મધ્ય ગુજરાતના 6 જિલ્લામાં 8:30થી 9 વાગ્યા સુધી બ્લેકઆઉટ કરવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર કોંગ્રેસનું સંપૂર્ણ સમર્થન સામે આવ્યું છે. ઓપરેશન સિંદૂરને લઈને પક્ષાપક્ષીને ભૂલીને આતંકવાદ સામે સૌ કોઈ એક થઈ ગયા છે. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું છે કે આતંકવાદનો સામનો કરવા માટે કોઈ પણ પગલામાં ગુજરાતમાં સરકારની સાથે રહીને કામ કરીશું. ઉલ્લેખનીય છે કે ભારતીય વાયુસેનાએ મંગળવારે રાત્રે 1 વાગ્યે અને 5 મિનિટે પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં હવાઈ હુમલો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ એર સ્ટ્રાઇકની ખુશી જતાવી છે. ભારતીય સેનાના જાબાજ કાર્યવાહીના આખા દેશમાં વખાણ થયા છે. સુરતમાં પણ ભારતીય સેનાનું ઓપરેશન સિંદૂરને લઈને ખુશી વ્યક્ત કરી હતી. ખાસ કરીને વિદ્યાર્થીઓ હાથમાં તિરંગો લહેરાવીને ભારતીય સેનાના એર સ્ટ્રાઇકના વખાણ કર્યા હતા. ભારતીય સેનાએ એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં આતંકવાદીઓના 9 ઠેકાણા જમીન ધ્વસ્ત કર્યા છે. વિદ્યાર્થીઓએ મીડિયા સમક્ષ પોતાની ખુશી વ્યક્ત કરતા સેનાનો આભાર માન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુમલા બાદ પાકિસ્તાની ન્યૂઝ એન્કર પણ રડવા લાગી હતી. પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લેતા ભારતીય સેનાએ પાકિસ્તાનમાં લગભગ 90 આતંકીઓને ઠાર માર્યા છે. આ દરમિયાન પાકિસ્તાની મીડિયાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં એક એન્કર રડી રહી છે અને હુમલા વિશે વાત કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન વિશે વેંગાની ચોંકાવનારી આગાહી સામે આવી હતી. બાબા વેંગા તેમની ભૂતકાળની અને આગામી સમયની ભવિષ્યવાણીઓને લઈને વિશ્વમાં ફેમસ છે. ત્યારે હવે ભારતે પાકિસ્તાન ઉપર કરેલી એર સ્ટ્રાઇકને લઈને પાકિસ્તાન વિશે બાબા વેંગાએ કરેલી આગાહી ચર્ચામાં છે. બાબાએ ઇસ્લામિક દેશના નાશ અંગે ભવિષ્યવાણી કરી હતી, જે હવે એર સ્ટ્રાઇક બાદ સોશિયલ મીડિયામાં ચર્ચાઓ વધી ગઈ છે. પાકિસ્તાનનો સર્વનાશ થશે. મુસ્લિમ દેશના વિનાશની વાત પાકિસ્તાન સાથે જોડવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમ સમાજે વધાવ્યું છે ઓપરેશન સિંદૂર. ભારતીય સેનાએ પહેલગામ હુમલાનો બદલો ઓપરેશન સિંદૂર પાર પાડીને લઈ લીધો છે. પહેલગામ હુમલામાં ભારતીયો પર કરેલા આતંકવાદી હુમલાની વડોદરા મુસ્લિમ સમાજે દુઃખદ વ્યક્ત કર્યું હતું. પાકિસ્તાની નાપાક હરકતનો જવાબ આપવો જરૂરી હતો. ભારતીય સેનાની એર સ્ટ્રાઇકના મુસ્લિમ સમાજે વખાણ કર્યા છે અને એક હિન્દુસ્તાની મુસ્લિમ તરીકે ગર્વ હોવાનું જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં મિની વાવાઝોડા સાથે વરસાદ શરૂ થયો હતો. સતત ત્રીજા દિવસે રાજકોટ પંથકમાં વરસાદી માહોલ જામ્યો. ધોરાજી પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો. મિની વાવાઝોડા સાથે વરસાદ થયો. આ ઉપરાંત રાજકોટના Galaxy Chowk, railway station road, hospital Chowk, Aveda Chowk, Jetpur road સહિત વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. હવામાન વિભાગની આગાહીના પગલે વરસાદી માહોલ જામતા રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ કરતારપુર કોરિડોર બંધ. પાકિસ્તાન અને પીઓકેમાં હવાઈ હુમલા બાદ ગુરદાસપુરમાં કરતારપુર કોરિડોર બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંથી શીખ શ્રદ્ધાળુઓ પાકિસ્તાનમાં કરતારપુર સાહેબના દર્શન માટે જાય છે. બુધવારે પણ 491 શ્રદ્ધાળુઓએ કરતારપુર હબ જવું હતું. આમાંથી 170 શ્રદ્ધાળુઓને ડેરા બાબા નાનક ખાતેથી ઇમિગ્રેશન ચેકપોસ્ટથી પાછા મોકલી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના પેલેડિયમ મોલમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. અમદાવાદના પેલેડિયમ મોલમાં મોકડ્રીલનું આયોજન હતું. મોકડ્રીલને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. પેલેડિયમ મોલમાં પહોંચેલી ફાયર, એમ્બ્યુલન્સ અને પોલીસની ટીમ પેલેડિયમ મોલમાં પહોંચી ગઈ હતી. અમદાવાદ કલેક્ટર સુજીત કુમારે માહિતી આપતા જણાવ્યું હતું કે સાંજે 4થી 8 દરમિયાન મોક ડ્રીલનું આયોજન થયું. 8:30થી 9 દરમિયાન બ્લેકઆઉટનું આયોજન હતું. બ્લેકઆઉટ આખા શહેર અને જિલ્લામાં સ્વૈચ્છિક રીતે કરવાનું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ કલેક્ટર ઓફિસ પર સાયરન વગાડ્યું છે. પેલોડિયલ આગમાં આગ લગાવીને બુઝાવવામાં આવતી હતી. કેઝ્યુઅલ્ટી થઈ હોય તો રેસ્ક્યુ કરવામાં આવશે. તેમજ અમદાવાદ કલેક્ટર ઓફિસ ઉપર સાયરન લગાડવામાં આવ્યું હતું. આ સાથે શહેરના સિંધુ ભવન રોડ ઉપર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં ત્રણ જગ્યાએ મોક ડ્રીલ યોજાયું હતું. વડોદરા શહેરમાં મોક ડ્રીલ અંતર્ગત ત્રણ જગ્યાએ સાયરન વાગ્યા હતા. શહેરના ઇન ઓર્બિટ મોલ અને ઓએનજીસી મકરપુરા સાથે જિલ્લામાં મંજુસર જીઆઈડીસીમાં મોક ડ્રીલ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે ઇન ઓર્બિટ મોલ ખાતે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ડીડીઓનો સ્ટાફ પણ પહોંચી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ પહેલા ગુજરાતના 18 જિલ્લામાં સાયરન વગાડીને મોક ડ્રીલ શરૂ કરવામાં આવ્યું હતું. ગુજરાતના 18 જિલ્લાઓમાં પણ સાંજે 4 વાગે સાયરન વગાડીને મોક ડ્રીલનો પ્રારંભ કરવામાં આવ્યો. આ મોક ડ્રીલ 8 વાગ્યા દરમિયાન યોજાયું હતું. આ 4 કલાક દરમિયાન વિવિધ શહેરોના લોકોને યુદ્ધની સ્થિતિમાં શું કરવું તેની સમજ આપવામાં આવી. મોક ડ્રીલ દરમિયાન સાયરનો વગાડાશે અને સાંજે 7:30થી 9 વાગ્યા સુધીમાં બ્લેકઆઉટ પણ કરાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર વચ્ચે દિલ્હી એરપોર્ટ ઉપર મુસાફરો રઝળી પડ્યા.
ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વચ્ચે ઘણી બધી ભારતીય એરલાઇન્સે તેમની ફ્લાઇટો પણ રદ કરી હતી. તો બીજી તરફ એર ઇન્ડિયાના એક્સપ્રેસનો મુસાફરોને કડવો અનુભવ થયો છે. દિલ્હી એરપોર્ટથી સુરતના 25ને વધુ મુસાફરોને લીધા વિના જ વિમાન રવાના થઈ ગયું, જેના કારણે સુરતના મુસાફરોને દિલ્હી એરપોર્ટ ઉપર રઝળવાનો વારો આવ્યો, જેથી મુસાફરોએ ભારે હોબાળો મચાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક બાદ દેશભરમાં ઉજવણીનો માહોલ. ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં નવ આતંકવાદી કેમ્પ પર એર સ્ટ્રાઇક બાદ દેશભરમાં ઉજવણીનો માહોલ જામ્યો. રાજસ્થાનમાં લોકોએ ફટાકડા ફોડ્યા અને સૂત્રોચ્ચાર કરીને ઉજવણી કરી. જમ્મુ અને કાશ્મીરમાંથી ઉજવણીનો એક વિડીયો સામે આવ્યો. યુપી અને બિહાર સહિત રાજ્યોમાં લોકોએ ઉજવણી કરી. આ દરમિયાન પાકિસ્તાન મુર્દાબાદ અને ભારત માતા કી જયના નારા પણ લાગ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ શું આઈપીએલ હવે કેન્સલ થશે? પાકિસ્તાન પર થયેલી એર સ્ટ્રાઇક બાદ એ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું આવી સ્થિતિમાં આઈપીએલ ચાલુ રહેશે? આ અંગે હવે બીસીસીઆઈએ પરિસ્થિતિ સંપૂર્ણપણે સ્પષ્ટ કરી દીધી છે. મીડિયા સાથે વાત કરતા બીસીસીઆઈના એક સૂત્રએ જણાવ્યું છે કે આઈપીએલ 2025 રાબેતા મુજબ ચાલશે. સૂત્રએ જણાવ્યું છે કે હાલના સંજોગોને આઈપીએલ શેડ્યુલ અને મેચો ઉપર કોઈ પ્રભાવ પડશે નહીં અને તે નિર્ધારિત કાર્યક્રમ મુજબ ચાલવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ એનએસએ ડોભાલ એક્શન મોડમાં જોવા મળ્યા હતા. ભારતના એનએસએ અજીત ડોભાલે ઓપરેશન સિંદૂર વિશે અનેક દેશોના એનએસએ સાથે વાત કરી અને તેમને ઘટનાક્રમ વિશે માહિતી આપી. અજીત ડોભાલે US Secretary of State Marco Rubio અને એનએસએ સાથે ફોન પર વાતચીત કરી. ડોભાલે UK NSA Jonathan Powell, Saudi Arabia NSA Mohammed Alban, UAE NSA HS Sheikh Tahnoun, UAE NSA Secretary General Ali Al Shamsi અને જાપાન એનએસએ ઓજ કાનો સાથે વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે સવારે 8 વાગ્યે ધોરણ 10નું પરિણામનું આયોજન હતું. આજે વહેલી સવારે ધોરણ 8 વાગ્યે ધોરણ 10નું પરિણામ જાહેર થયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ gseb.org વેબસાઇટનો લાભ લીધો હતો અને વોટ્સઅપ ઉપર રિઝલ્ટ જાણવા માટે 6357300971 પરથી ધોરણ 10નું પરિણામ જાણી શક્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. ઓપરેશન સિંદૂર બાદ ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહની પહેલી પ્રતિક્રિયા સામે આવી હતી. તેઓએ કહ્યું છે કે સમગ્ર દેશ વતી હું આપણા સૈન્યના સૈનિકો અને અધિકારીઓને ઓપરેશન સિંદૂર માટે અભિનંદન આપું છું. અમે હનુમાનજીના એ આદર્શનું પાલન કર્યું છે કે જે તેઓએ અશોક વાટિકાને નાશ કરતા સમયે કર્યું હતું. અમે ફક્ત એને જ માર્યા છે જેઓએ અમારા નિર્દોષોને માર્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.